આજના યુવક યુવતીઓ ખાદી પહેરતા થયા છે અને ખાદીના વસ્ત્રોમાં પણ અવનવા કલર અને ડિઝાઇન જોવા મળે છે, જેના કારણે ખરીદીમાં વધારો થયો છે. બાળકો, મહિલાઓ અને પુરુષોના વસ્ત્રો અહીં ઉપલબ્ધ છે. ખાદીના વસ્ત્રોની વાત કરીએ તો ભાઈઓ માટે કુર્તા જભ્ભા, પેન્ટ શર્ટ તેમજ બહેનો માટે કુર્તી, ડ્રેસ મટીરિયલ અને સાડી સહિતના વસ્ત્રો ઉપલબ્ધ છે. ખાદીના વસ્ત્રોની વાત કરીએ તો ભાઈઓ માટે કુર્તા જભ્ભા, પેન્ટ શર્ટ તેમજ બહેનો માટે કુર્તી, ડ્રેસ મટીરિયલ અને સાડી સહિતના વસ્ત્રો ઉપલબ્ધ છે. ખાદી ભંડારના સંચાલકે Chanchal News સાથે વાત કરી હતી.
આજે તો સવારથી જ ચાલુ થઈ ગયું છે, સાડા નવથી.
ગ્રાહકો છે આજે
સરસ જ સારું, બહુ સરસ વેચાણ છે. ખાદી, કોટન ખાદી વધુ પસંદ કરે છે.
વધારે પસંદ
ભાવ પણ બહુ સરસ છે, સારા ઓછા ભાવ છે.
ફરક આવ્યો છે.
એમાં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ. બસો રૂપિયાથી શરૂ થાય છે ખાદી, એ પાંચસો સુધી છે. રંગીન ખાદી છે, સફેદ ખાદી છે, ગાદીઓ છે, ગાદી કવર છે, બેડશીટ છે, ઓશિકા કવર છે, ઓઢવાના ખેસ છે, બધી વસ્તુ પસંદ કરે. આસન છે, આસન પટ્ટા છે. અત્યારે સવારથી બધું જ વેચાણ ચાલુ છે, બધી ટાઈપનું. હા, બીજી ઓક્ટોબરથી શરૂ થાય છે, એક મહિનો રહે છે, પછી બીજો પછી બીજો મહિનો પછી શરૂ કરે છે. લગભગ લગભગ બે મહિના હોય છે એમ. ત્રીસ ટકા કેન્દ્ર સરકાર આપે છે, દસ ટકા ગુજરાત સરકાર આપે છે, ચાલીસ ટકા છે. બહુ જ સરસ, બહુ સારી ગરાકી સવારથી ચાલુ જ છે.
કેટલી ગ્રાહકી છે ને કોણ?
જો એક વાગી ગયો છે, સાડા નવ કે એક.